નાકે નથણી રે શોભતી, માને ગળે નવલખિયો હાર. રૂમ ઝુમ રૂમ ઝુમ રે, ચાલો બેની બા ચામુંડ માને વધાવા. રૂમ ઝુમ રે, ચાલો બેની બા ચામુંડ માને વધાવા. બોલો મેલડી માતનો જય, ગોગા મહારાજનો જય, ચામુંડા માતનો જય, મસાણી મેલડી માતનો જય. રામ રામ માડી, રામ રામ.
કે ભાઈ નંબર લેટ લખાયો હોય તો 5 વાગે ને 6 વાગે. કે ભાઈ તો ભૂખી રહેવાય નહીં. તો શરમમાં કોઈએ ભૂખી બેહવું નહીં દીકરા. પ્રસાદ ના લીધો હોય તો ઊભા થઈ. હા ભાઈ, ખાલી એક સેવકની વાત કરો તો પ્રસાદ લઈ લો દીકરા. હા ભાઈ, દરેકના ઘેર પૂજાતા દરેકના દેવ, દરેકના પિતૃ પૂર્વજ, દરેકનો કુળનો દીવો, દરેકની આસ્થા વિશ્વાસ ધરાવતા દરેકના દેવ, દરેકના ગુરુ, દરેકના મારે મેલડીના ખૂબ રામ.
માં.
ખાલી મારા સેવકો રામ રામ બોલે, આયરા ભાવે પગલો રામ રામ બોલે નહીં કહેવા છતાંય એ રામ રામ બોલો જ આટલું માણસ બેઠું હોય, અરે 200-300 માણસ બેઠું હોય ને તો પડઘો પડે, આજુબાજુના વિસ્તારમાં ખબર પડે કે રામનો દરબાર ભરાયો છે, કે સતનો દરબાર ભરાયો છે, તો વાસ ભોગે દીકરા.
માં. માં. મળે. હા મારે.
અને લીધું તો તમારી પાસે લીધું શું બોલો? મારા રોમના નામ સિવાય કઈ લીધું નથી. આટલા ભાવિકો બેઠા છે ને, એક ઉભો થઈને એવું બતાવી અહીંયા આયા હોય મારા દીકરા એક મારા સેવકને પૈસાની માંગણી કરી હોય અથવા શ્રીફળ મંગાવ્યું હોય, ફુલાર મંગાવ્યો હોય, દૂધની બોટલ મંગાવી હોય, લઈને આવતા હોય તમારા ભાવથી લાવતા હોય દીકરા. શ્રીફળ અગરબત્તી ચુંદડી લાવતા હોય તમારા ભાવથી લાવતા હોય. બાકી મેં માતા કે જાણે માગ્યું નથી હો, રોમના નામ સિવાય લીધું નથી. તો બે ઘડી મારી આગળ બેઠા હોય કારણ તો વિહા બોલાવતી નથી કે તમે બોલાયેલા આવતા નથી.
માં. ખરું માં.
તમે તમારી માએ તમને પ્રેરણા પૂરી એટલે તમે સત્તર દરબાર સુધી આયા છો.
ખરું મારે.
અને તમારી માએ તમને મારા ભગવાને મારા રોમે પ્રેરણા પૂરી કાગળવાળાની ભૂમિકા ઉપર કોઈ દેવ જગરું ત્યાં જશું તો આપણો કોઈ ઉકેલ મળશે, કોઈ રસ્તો મળશે.
માં.
તમારા પૂર્ણા દીવાએ પ્રેરણા પૂરી છે એટલે અહીં સુધી આયા છો. તમારો મારો દોર હોય છે દીકરા.
ખરું માં.
અને દરેક વ્યક્તિનો સમય લખેલો હોય અને દરેક વ્યક્તિનો જસ લખેલો હોય. તમારો જસ મારા સુધી લખેલો હશે તો મને જ મળશે દીકરા.
આમાં. ખરું માં.
તમારો જસ બીજે લખેલો હશે તો બીજે મળશે, ત્યાં મળશે.
માં.
પણ શરણ સુધી મારા શરણ સુધી આયા હોય તો મોગેલું અને મોગ્યા વગર તો મોગે મોગે દુનિયા હાલે દીકરા.
ખરું માં.
પણ આયા હોય ખાલી બે હાથ જોડી પ્રાર્થના કરી અરજી કરી હોય અને મોગ્યું ના હોય અને તમારા હૃદયનો ભાવ માતા જોઈ ગયો હોય ને ગોળો, તો તમારા ઉમરે પહોંચતા પેલા તમારા ઘેરો મેલડી હાજર થઈ જાવ.
આમાં.
અને તમારા ગમે એવા સંકટ લઈ લેવો દીકરા, ગમે એવા દુઃખ લઈ લેવો દીકરા. આવું મારું માતાનું કેવું છે. બેઠા તો રોમ રોમ મારા હોમ, હું કદાચ બે રોમના શબ્દો બોલું તો રોમ રોમ બોલવા કોને હું જ ગોંડો હે, શું કાંઈ નુકસાન થાય દીકરા?
બોલો જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. બોલો મેલડી, બોલો ગોગા, બોલો ચામુંડા, બોલો લક્ષ્મી, બોલો મસાણી મેલડી, ભૈરવ દાદાની.
ગરજથી નહીં, હરખથી બોલવાનું.
ખરું માં, સાચું.
હો, ગરજથી ધાવો બોલે. હે, હમણાં હું એકને ઊભો કરી કહું તારું કામ અઠવાડિયે પૂરું કરી રામ રામ બોલ તો આખો દાડો બોલ બોલ કરે, એને ગરજ કહેવાય. અને હરખ કને કહેવાય? ઓ માતા બોલતા પહેલા એના મુખે રોમનું નામ આવી જાય એને હરખ કહેવાય. પટેલ બોલ્યો રામ, એમ જય શ્રી રામ બોલો, એ ગરજ ના બોલ્યા, બોલાવાથી બોલ્યા, પણ બોલ્યા વગર બોલો એને હરખ કહેવાય દીકરા.
ખરું માં,
કોઈના શીખવાડવાથી શીખીએ નહીં, પણ નાભીમથી જે નીકળે ને એ જવાબ દેવ સુધી પહોંચે દીકરા.
ખરું માં,
એ કોઈક બોલે ને તમે બોલો એ તો ખાલી અરે ગલત મતલબી કહેવાય દીકરા. કોકનું બોલેલું બોલેલું કહેવાય, પણ તમારા હૃદયથી, તમારા ભાવથી, અંતરથી બોલો ને ભગવાનનું નામ, મારા રોમનું નામ, તમારા કુળના દીવાનું નામ, તો મારા રોમ સુધી પહોંચે, તો તમારા દેવ સુધી અવાજ પહોંચે. કોઈ કહેતા હશે કે અમે અંતરથી બોલીએ છીએ, એ અંતરથી બોલો એ મને સંભળાય છે, પણ અવાજથી બોલો ને મારા ભક્તોનો સંભળાય, મારા સેવકોનો સંભળાય, આજુબાજુ વાળા દરેક ભાવિક નીકળતા હરતા ફરતા દરેકને સંભળાય અને વાતાવરણ શુદ્ધ થાય.
ખરું માં, સાચું. ખરું માં, આમાં.
તમારે એટલું એ ખાલી ટ્રાય કરજો, જો હવારમાં ઉઠી કે હોજના સમયે ભગવાન રામનું કોઈ ભજન વાગતું હોય અથવા કોઈ દેવી શક્તિનું ભજન વાગતું હોય, કીર્તન વાગતું હોય ને, તો જ્યાં સુધી એનો અવાજ થતો હોય ને, જ્યાં સુધી એનો અવાજ જાતો હોય ને, ત્યાં સુધી કોઈ બી નકારાત્મક શક્તિ એ હાજર ના હોય, દૂર હોય.
આમાં. ખરું માં,
એના શબ્દોથી એનો અવાજ ફેંકાતો હોય એટલે દૂર થઈ જાય દીકરા.
ખરું.
તમે વિચાર કરો કે તમારા ઘરમાં અથવા તમારા કુળના દીવા આગળ તમારી મા આગળ કદાચ ભગવાનનું નામ જપો અથવા વાજિંત્ર વગાડતા હોય તો કોઈ બી દુષ્ટ આત્મા, નકારાત્મક શક્તિ જે તમને ગુસ્સો કરાવડાવે, ભક્તિ મન ના લાગવા દે, દીવા અગરબત્તી મન ના લાગવા દે, તો દુષ્ટ આત્મા સુખી થવું હોય.
ઓ ભઈલા, વિડિયો ના ઉતારીશ.
તમે તો બેસી જાઓ, પણ બધા ઊભા થઈ રહ્યા છો.
એ છે એક સાધન બધું રોડ પર ચેક કરવું પડે ને.
નીચું જઈને કરી આવાય. એ સ્ટેજ ઊંચું બનાવે એટલે ઉપર એટલે રાખે. એ સુખી થવું હોય ને તો શરૂઆત જે ગુનાહ કર્યા હશે ને એ ગુનાહ ટાળવાથી કરજો દીકરા. જે ભૂલ થઈ હોય એ ભૂલ ગોતજો, એ ગુનાહ ગોતજો કે અમારાથી આજથી 10 વર્ષ પહેલા સુખી સંસાર હતો, તો 10 વર્ષ પહેલા આપણાથી કઈ મોટી ભૂલ થઈ કે આપણા ઘેર આ સુખનો દાડો આવ્યો, એવો કયો ગુનો કર્યો. અને શરૂઆત સુખના દિવસો જોતા હોય ને, કુળદેવીની કૃપા પ્રાપ્ત કરવી હોય, દેવની કૃપા પ્રાપ્ત કરવી હોય તો શરૂઆત તળિયાથી કરજો. જે જગ્યા પર રહો છો, જે ભૂમિકા પર રહો છો ત્યાંથી કરજો દીકરા. તળિયાના મહારાજને પૂજવાનું ક્યારે મેં માતાએ કીધું નથી. એનો હક અધિકાર બને, હક અધિકાર છૂટું નિવેદન આલવું પડે. એની જગ્યા પર રહેતા હોય, ઝાપડાવાળી જગ્યા હોય અને ચરુવાળી જગ્યા હોય, મહારાજનો વાસ હોય, ચાહે પંચમુખી હોય કે એકમુખી હોય, મહારાજ તો એક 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 દીકરા. અનંત નાગ, અનંત નાગ છે જેનો કોઈ અંત નથી દીકરા. જે જગ્યા પર તમે રહો છો એ જગ્યા પર ના, એ જગ્યા પર તમે ઋણી, તમારા દેહ પણ ઋણી, તમારા કુલનો દીવો પણ ઋણી, આવું તમને કોઈ શીખવે નહીં. હવે ભૂવાએ તમે એ જ ખાલી એમ ગાલ્યું કે તમને ભૂત નડે, એ વજરી નડે, ચૂડેલ નડે, એવું તો મારી પાસે આવતું જ નથી. એ તો ફર્સ્ટ તમારે તમારા જે ગુના કર્યા છે ને, તમારા દેવ વગર તમારી સદી નથી દીકરા. ઘણા કહેતા હોય કે અમારા પોચ ભરી હોય, અમારા પોચ ભરી હોય એક હિયારી માતા હું કામ બિહારું? એ તો પાંચ આ કળિયુગ કોઈ જગ્યાએ ભાઈ ભેગા જોયા ખરા? તો જે ખાયનું પેટ ભરાય ભાઈ, મોને એક ના માને, તમે હૃદયથી મોનતા થઈ જાઓ દીકરા. દેવ શું જોવે? દેવને તો ખાલી ભાવ જોવે દીકરા. એને ખાલી 5 12 મહિને એકવાર પાંચ પાંચ ચપટી નિવેદ જોવે. અને દેવને પેલું રાજી કરવું પડે દીકરા. દેવને રાજી કરવું પડે. 5 વર્ષે અથવા 5 પેઢી દેવી શક્તિ કોઈ માતા હાથમાં આવી હોય, 5 પેઢીએ કોઈ માતા હાથમાં આવી હોય અને તમને ઓળખાણ પડી હોય, એને તમે વ્યવહારી હોય, તો એ 5 વર્ષ પછી પહેલી વાર તમે બે હાથ જોડીને એવું કોઈક માટલું કોમ કરે કરે ખરી? તાત્કાલિક કૃપા પ્રાપ્ત કરવા જાઓ, તાત્કાલિક માંગણી કરવા જાઓ તો આપે ખરી? તમે તાત્કાલિક કૃપા મોકો વાત ઠીક છે. હવે એ જ માતા તમારી પાંચ પેઢીનું એક હારે નિવેદ મોક્ષ તમે આલશો? નથી આપવાના.
ખરું માં.
5 પેઢીની એક હારે ભક્તિ મોક્ષ આલી આપશો?
ના લે.
નથી આલી આપવાના. એટલે તમારા દેવને પેલી ભાવ ભક્તિ રચ્યા પચ્યા રહી એના નામથી, એના નામનું રટન કરો, એના નામનું, એના નામથી જે તમારી શક્તિ પ્રમાણે એના નામથી રોજ સવારે ઉઠીને ચકલો અને ચણ નાખ્યો, અરે રે અરે રે, તમારા ઓગણે કોઈ ભૂખી આવતી હોય ભોજન આલો દીકરા. તમારી શક્તિ પ્રમાણે, તમારી શક્તિ પ્રમાણે દાન પુણ્ય કરતા થઈ જાવ દીકરા. આવું માતા નથી કહેતી કે રોજ તમે કરો અને જબરું જ કરો એમ. તમારાથી મુઠ્ઠી ચકલો અને ચણ નખાય ને એ એક જાતનું મોટું પુણ્ય જ છે. આવું માતા નથી કહેતી મોટા ખર્ચા કરો, ભંડારા કરી દો, પણ તમારી શક્તિ પ્રમાણે. હા, તમારી શક્તિ થતી હોય, તમારી જોડે હોય કે ભાઈ મારા ભગવાને મારા રોમે તમારા કુળના દીવાએ આલી હોય તો કોઈ દીકરીઓ જમાડો આપવું હોય તો પણ સપોઝ તમારી પાસે અનાજ હોય તો અનાજ તો હોય. એ ભાઈ અનાજ ના હોય તો તમે એટલું ધ્યાન રાખો, તમારી પાસે કશું જ ના હોય ને તો તમે ખાલી એટલું ધ્યાન રાખો દીકરા પટેલ કે તમારાથી કોકનું ખોટું ના થઈ જાય.
તમે કંઈક બોલો ને તમે તમારો શબ્દ કોકને કડવો ના લાગી જાય, તમારાથી કોકને દુઃખ ના લાગે, એનું ધ્યાન રાખો. એ પણ પુણ્ય જ છે.
શું મારી?
હવે તમારે કોકને ઠેસ પહોંચે, તમારાથી કોકને ઠેસ પહોંચે, તમારા શબ્દો કોકને કડવા લાગે, એ પણ ગુના જ છે દીકરા હો. અને આવા પણ ગુના સુધારતા થાવ તમારું જીવન સફળ થઈ જાય. આવું મારું મેલડી માતાનું કહેવું છે.
આમાં ખરું.
દરેકની માતા છે, દરેકની માતા છે, નાનાની મોટાની, કોઈ ભેદભાવ નથી.
આમાં ખરું માં. આમાં ખરું.
જે કાંઈ કરતા હોય અને ખરાબ કાર્ય મજબૂરી કરવું પડતું હોય, ખરાબ કોઈ બી કાર્ય મજબૂરી કરવું પડતું હોય તો આજથી સક્ષમ બની જાજો દીકરા, અત્યારથી સક્ષમ બની જાજો.
ખરું માં.
ખરાબ કાર્ય મજબૂરી કરવું પડતું હોય તોય ના કરતા, સાવધાન થઈ જજો.
ખરું માં.
મારા રોમનો ડર રાખજો દીકરા, ગુનાનો ડર રાખજો, કર્મનો ડર રાખજો દીકરા.
સાચું.
ડરવાની કોઈ માતાજીથી જરૂર નથી, કુળદેવીની અરે અથવા પેઢીની માતાઓની ડરવાની જરૂર નથી, બીવાની જરૂર નથી. ડર રાખો તો ગુનાનો કર્મથી રાખો, કર્મનો રાખો એટલે દેવની ક્યારે ભૂલ થાય જ નહીં. કર્મ હાથમાં રાખો, ભક્તિ હાથમાં રાખો.
આમાં
તમારી શક્તિ પ્રમાણે તમારું કર્મ જાળવ્યા કરો. ખાવ મારું મેલડી માતાનું કહેવું છે.
આમાં
જ્યાં જરૂર પડે ત્યાં યાદ કરજો.
આમાં
જે દિશામાં ઘર હોય, જે દિશામાં રહેતા હોય, જે જગ્યા પર રહેતા હોય, ભલે દુનિયાના છેડા ગમે તે રહેતા હોય, પણ એકવાર અજમાવજો દીકરા, એકવાર અજમાવજો પટેલ, એકવાર અજમાવજો ગોડો.
ખરું માં.
સાચો હૃદયમાં ભાવ હશે ને તો કૂદકો મારીને આવીશ, કોડે પરોણ નાખીને આવીશ.
માં સાચું.
આવું મારું મેલડીનું કહેવું છે.
આમાં
તમારી માં ભલે નારાજ હશે, ગુનાથી વંચિત હશે, જબરા ગુના કર્મ કર્યા હશે, ખોટા થઈ ગયા હશે, પણ કદાચ જે દાડે મારા શબ્દો સાંભળ્યા હશે અને મારા શબ્દો સાંભળી હાસુ લાગ્યું હશે અને તમારા મનમાં એટલું થઈ જશે કે માં કાલથી હારું થઈ જવું છે, હારું બની જવું. માં એક વાર તું આવજે, તમારી માં આવે કે ના આવે, પણ સમય હું આવીને ઊભી રહીશ. આવું મારું મેલડીનું કેવું છે.
આમાં
નોંધારો આધાર છે દીકરા.
ખરું માં.
કંઈક ના મેં ઘર બગડતા બગડતા અરે બગડતા સુધર્યા છે. કંઈક ના ઘેર તાળા વાગતા અરે વાગતા ખોલી આલ્યા છે. કંઈક ના ઘેર દુઃખ હશે, દુઃખ દૂર કરી આલ્યા છે. મારા મોઢે મારા ગુણગાન કરવા નથી, મારા ગુણગાન તો મારા દરેક ભાવિકોને ખબર હશે, મારા સેવકોને ખબર હશે કે દેવના પરચા એટલે શું, દેવ એટલે શું.
ખરું મારી. આમાં આમાં
તો જેને અનુભવ કર્યો એને ખબર પડે.
ખરું માં. માં
જેને દેવ વગર કોઈ દેવની લગની કોને લાગી કહેવાય કે તમે દેવ વગર રહી શકતા ના હોય. આ એક શીખ આલું છું દીકરા કે દેવ સુધી પહોંચવા માટે એક લગાવ જોઈએ દીકરા, અને મોઢે તમારી માનું નામ જોઈએ દીકરા.
આમાં સાચું. સાચું માં.
તમે કોઈ બી ધંધો કરતા હોય, કોઈ બી નોકરી કરતા હોય, એક ક્ષણે ખાલી તમારી માનું નામ રટા કરો, મારા નામનું નામ રટા કરો, ભલે મારા શબ્દો ઘટશે નહીં.
આમાં દાદા બેઠા હે માં.
હવે જાજુ બોલવું નથી, જાજુ કેવું નથી.
દાદા બેઠા હે
ઘણા એ અત્યારથી બાળકો આવેલા દૂર દૂરથી હે, તો પહેલા દરેક નંબરમાં લેવાના જ છે. દરેકને કહીશ કે મારો ભગવાન બતાવશે. ખાલી હાથ કોઈને કાઢ્યા નથી, પણ હૃદયથી ભાવથી શ્રદ્ધા બેઠો તો ખાલી એક અરજી કરીને જાજો. દુનિયાના છેડે ફર્યા હશો, દુનિયાની માતાઓએ ફર્યા હશો, કામ નહીં થયું હોય, 7 વર્ષ થયા હશે તો 7 મહિના પૂરું કરી આલીશ. 7 મહિનાનું કામ 7 દાડા પૂરું કરી આલીશ. 7 દાડાનું કામ, 7 દાડાનું કામ, અરે 7 દાડાનું કામ 7 કલાકમાં પૂરું કરી આલીશ ને 7 કલાકનું કામ 7 સેકન્ડમાં પૂરું કરી આલીશ. ભલે જે જે શ્રદ્ધાપૂર્વક આવીને બેઠા છે, જેની જેની માનતા માની હોય, જેના કામ થયા હોય, જે કોઈના દુઃખ દૂર થયા હોય.